Gurukrupa ફર્નિચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. 230 વસ્તુનો દીકરીનો કરિયાવર સેટ માત્ર 63,999, ફ્રી હોમ ડિલિવરી. કરિયાવરની અંદર 7 બાય 5નો હેડબોક્સ બેડ, 6 બાય 5નું પ્યોર ફોમનું ગાડલું, 2 વર્ષની ગેરંટી, બે નંગ ઓશિકાના કવર, બે નંગ કુશન ગાદીના કવર, ડબલ બેડનો બ્લેન્કેટ, ડબલ બેડનો ઓચાડ પ્રીમિયમ ક્વોલિટીમાં. 18 બાય 30ની ડિજિટલ ગ્લાસ અને બે ખાનાવાળી ટીપોય. આ ફર્નિચરમાં 2 એમએમની બીડિંગ પટ્ટી મારેલી આવશે, જે ઉખડવાનો તકલીફ નહીં રહે. માથાના ભાગમાં બે લોકવાળા ખાના આવશે. એલઈડી લાઇટ ફિટિંગ સાથે માથાના ભાગમાં એક બોક્સ પણ આવશે, જેની અંદર આપ બ્લેન્કેટ રાખી શકો છો. બેડની અંદર બે લોખંડના સપોર્ટ આવશે, જેથી બેડની મજબૂતાઈ વધી જાય છે. અમારા દરેક બેડ ફોલ્ડિંગ આવશે, જેમાં નટ બોલ્ટ ટાઈટ કરવાની કોઈ જરૂર પડતી નથી. 6 બાય 4 ફૂટનો સીએનસી કટિંગ ડિઝાઇનવાળો કબાટ. કબાટમાં ટોટલ ત્રણ દરવાજા આવશે. કબાટની અંદર બે લોકવાળા ખાના આવશે, જેમાં આપ આપનો કિંમતી માલ સામાન રાખી શકો છો. કબાટની બહાર અરીસા નીચે બે ખાના આવશે, જેનો આપ ડ્રેસિંગ ટેબલ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. બે નંગ ખુરશી, 2 વર્ષ ગેરંટીવાળી. 32 પીસનો મેલામાઇન ડિનર સેટ છ લોકોને જમવા માટે. 7 પીસનો લેમન સેટ, બે કાચની મુખવાસદાની, છ આઈસ્ક્રીમના બાઉલ, 12 પીસનો કપ રકાબીનો સેટ. સાથે જ હેન્ડલૂમની અંદર બે નંગ પગલૂછણિયા, બે નંગ ટુવાલ, બે બાજોટ અથવા એક બાજોટ અને એક પાટલો. એમાં આપણને ઓપ્શન મળશે, ગોલ્ડન અથવા સિલ્વર પણ મળી જશે. આ સિવાય બબલ પોસ્ટર ફોટો ફ્રેમ, ચાવી સ્ટેન્ડ, પિત્તળનો દીવડો, 15 બાય 15ની દિવાલ ઘડિયાળ, 11 પીસનો વર્જિન પ્લાસ્ટિકનો બાથરૂમ સેટ અનબ્રેકેબલ. આ સિવાય ઇલેક્ટ્રિક આઇટમની વાત કરીએ તો ટોસ્ટર, મિક્સર, પંખો, પંખામાં 2 વર્ષની ગેરંટી આવશે. બ્લેન્ડર અને ઇસ્ત્રી. આ ટોટલ પાંચ વસ્તુ આવશે. દરેક વસ્તુમાં કંપનીની વોરંટી આવશે. આ સિવાય રસોડાના સ્ટીલના વાસણનો 100 આઇટમનો સેટ આવશે. એમાં ત્રણ સ્ટીલના ડબરા મોટી સાઇઝના, એક બેડું, એક સ્ટીલની મોટી ડોલ, ફેન્સી ત્રાસ, ફેન્સી કાથરોટ. દરેક વાસણની અંદર લેઝર પ્રિન્ટિંગ આવશે. ત્રણ નંગ તપેલી મોટી સાઇઝની, એક પવાલું, એક બોઘરી, એક કીટલી, એક કડાઈ, ગોરા ઢાંકણું, કાઠો, બેડા ઢાંકણું, સ્ટીલનું 3 લીટરનું કુકર હેવી સાઇઝમાં, પાણીનો જગ, ભાજી ક્રશર, લોટનો હવાલો, મસાલિયું, અથાણાના ડબ્બા, ચાની કીટલી, ઘી પોટ, પિત્તળની લોટી, પિત્તળની કંકાવટી, મિલકન, કડછી ચમચો, પાન ચમચો, તાવીતો, સાણસી, રોટલીનો પાટલો વેલણ, ભાતિયું, ઝારો. 12 ભાણાનો સેટ આવશે. લીંબુનું મશીન, ખાંડણીને દસ્તો, બે ચાકા, ચાખંડના ડબ્બા, રોટલીનો ચીપિયો, ભાજી ક્રશર, ચાની ગરણી. આવી રીતે રસોડાના તમામ વાસણનો સેટ આવી જશે. 12 ભાણાની વાત કરીએ તો 12 ભાણામાં એ 12 થાળી, 12 વાટકા, 12 ચમચી, 12 નાસ્તાની ડીશ, 24 વાટકા.